આઈડિયા વિડીયો આંગણવાડી અને બાલવાટિકાના બાળકોના માતાઓ માટે. નમસ્તે, આજની મીટિંગમાં ઉપસ્થિત દરેક માતાઓનું હાર્દિક સ્વાગત છે. આશા છે ગયા અઠવાડિયે સમતોલ આહાર આ વિષય પર આપવામાં આવેલ વિડીયોની જાણકારી તથા ઉંમર પ્રમાણે આપવામાં આવેલ વર્કશીટ પર તમે તમારા સમૂહમાં ચર્ચા કરી આ પ્રવૃત્તિ બાળકોને કરાવી હશે. તમારા વિચાર અને અનુભવ અમને જરૂરથી જણાવો. ચાલો હવે આજના કામની શરૂઆત કરીએ. ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કરીને જોઈએ. દરેક માતા નીચે બેસે. દરેક માતાની સામે કાગળનો ગ્લાસ અથવા કપ અને અડધી પાણી ભરેલી બોટલ મૂકવામાં આવશે. લીડર માતાના એક, બે, ત્રણ બોલવાની સાથે દરેક માતા પોતાની બોટલ એવી રીતે ઉછાળશે કે તે ટેબલ ઉપર સીધી રહે. જેવી બોટલ સીધી ઊભી રહે, માતાએ એક ગ્લાસ ઉપાડીને બીજા ગ્લાસની અંદર મૂકવાનો છે. જે માતાના ગ્લાસ સૌથી પહેલાં ભેગા થઈ જશે તે માતા જીતી જશે. આ રમત રમો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. ચોખામાં આકૃતિ બનાવવી એ બાળકો માટે એક મજેદાર અને રચનાત્મક પ્રવૃત્તિ છે. તે કલ્પના અને મોટર સ્કિલ્સમાં વધારો કરે છે. ચાલો જોઈએ કે આપણે બાળકો સાથે તે કેવી રીતે કરી શકીએ.
આ વિડીયોનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે દરેક માતા સમૂહમાં જણાવે. તો ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો. ઘરે મજેદાર રમત એક. ઘરમાં ઉપલબ્ધ અલગ અલગ બનાવટવાળી વસ્તુઓ ભેગી કરો. બાળકના આંખે પટ્ટી બાંધો અને તેને ફક્ત સ્પર્શ કરી બોલવા કહો કે આ કઈ વસ્તુ છે. આ પ્રવૃત્તિ તેના સ્પર્શ, ધ્યાન અને એકાગ્રતા વધારશે. અને રમત બે. બાળકને કહો કે તે પરિવારના ફોટોની સાથે એક પાલતુ પ્રાણીનું ચિત્ર દોરે. આપવામાં આવેલ વર્કશીટમાં બાળકની ઉંમર પ્રમાણે પ્રવૃત્તિઓ આપવામાં આવી છે. તેને સમજો અને બાળકોને કરાવો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ નવી જાણકારીઓ અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. ધન્યવાદ.